ભૂપત કાકા, અમરસિંહ કાકા, પછી આપણા શાંતિકર સાહેબ અને બીજા બધા આપણા મીનાબેન છે, ગણપતભાઈ, બધા છે. બધાને જય આદિવાસી. હવે આજનો દિવસ ખૂબ જ મહત્વનો એટલા માટે છે કે બે બે મહાન ભારત દેશની મહાન વ્યક્તિનો જન્મદિવસ છે. જયપાલસિંહ મુંડાની વાત કરીએ તો એ એમ જોવા જઈએ તો એ તત્કાલીન બિહાર ને હાલનું ઝારખંડ ટકારા ગામના એમનો જન્મ થયેલો 1903, 1903માં જન્મ થયેલો. એ બધાને લગભગ તો ખ્યાલ છે જ. એટલે એ મહાન વ્યક્તિનો આજે જન્મદિવસ છે અને એના માટે આજે બે શબ્દો બોલવાના મળે બહુ આનંદની વાત છે. જયપાલસિંહ મુંડા, બધા જે કેટલીક વાર આપણે સાંભળીએ મિશનરીનો વિરોધ થતો હોય, પણ આ બધું જ્યારે આપણે શિક્ષિત બન્યા ત્યારે ખબર પડે કે તો આજે જે ઝીરોમાંથી હીરો બન્યા એ તો મિશનરીની સ્કૂલોમાંથી ભણીને જ બન્યા. એમના ગુરુ પણ જે હતા એમનું નામ નથી જાણતો. એ એમને જ્યારે એ સર્વિસ કરતા હશે કે જે કરતા હશે, જ્યારે એમને નિવૃત્ત થઈને જવાનો વારો આવ્યો ત્યારે એ સાથે તઈ લઈ ગયેલા એમને ઇંગ્લેન્ડ. ને ઇંગ્લેન્ડ જઈને ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કર્યો અને બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરી અને ઓક્સફર્ડ યુનિવર્સિટી કે વિદ્યાલય છે, વિશ્વવિદ્યાલય, એની અંદર એમને પીએચડીનું શિક્ષણ મેળવ્યું. પછી આઈએએસની પરીક્ષા પાસ કરી અને આટલું કર્યા પછી એને નોકરી કરવાની હતી, પણ નોકરી કરવાની જગ્યાએ એને પછી એવું લાગ્યું કે મારા દેશના આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. ત્યારે એમની માતાને પૂછ્યું કે એમને કે મેં રાજનીતિમાં જાઉં? તો એમની માતાએ કીધું કે તું કશું ના લેવાનું હોય તો જા. આપણી આદિવાસીઓની ભાવના જો, માતાએ એવું નહીં કીધું કે તું કમાવા જા. એમની માતાએ તો એવું કીધું કે તું કશું જ ના પ્રાપ્ત કરવાનું હોય તઈ જા. તો પછી એમની આજ્ઞાનું પાલન કરીને જયપાલસિંહ મુંડા રાજનીતિમાં આવેલા અને એની જોડે જોડે પાછું રમતમાં પણ એમનો ઇન્ટરેસ્ટ સારો હતો. એટલે 1928ની અંદર જે World Cup, hockey World Cup, હોકીમાં world cup champion બન્યું ભારત, તેના કેપ્ટન જયપાલસિંહ મુંડા હતા. એટલે આદિવાસીઓએ ગૌરવ લેવા જેવી બાબત છે કે આટલું મહાન કાર્ય કર્યું. જે તે સમયે રમત ગમતમાં તો કંઈ હતું જ નહીં, તો તેમાં ઇન્ડિયાને ગોલ્ડ મેડલ અપાવેલું, એટલે ગર્વની બાબત છે. તો આવા આપણા મહાન વ્યક્તિઓ.
પણ એના નામની ટ્રોફી નહીં.
હા, પછી પણ
એની જોડે રમવાવાળો ધ્યાનચંદ હતો, એના નામની ટ્રોફી આપતા.
હા. એમાં પણ એમની અવગણના કરેલી, એ વાત બી સાચી. તે ખેલાડીને મહત્વ આપ્યું પણ કેપ્ટનને મહત્વ ના આપ્યું.
એટલે અન્યાય તો વર્ષોથી થતો આવ્યો છે. અન્યાય તો રામાયણ હોય કે મહાભારતથી થતો આવ્યો. રામાયણની પણ આજે થોડી વાત કરીએ અંદર જ કે રામાયણની અંદર આપણો જે બાલી અને સુગ્રીવને લડાવી, રામચંદ્ર ભગવાન જે કહેતા હોય તેને પાછળથી તીર મારેલું, બરાબર. મહાભારતની અંદર એકલવ્યનો આંગોટો કાપેલો અને અન્યાય થયેલો. અને અન્યાય તો વર્ષોથી થતો જ આવ્યો. અને તેવા સમયની અંદર આવા મહાન વ્યક્તિઓ નોકરી કરવાની જગ્યાએ લોકોની સેવા કરવા નીકળ્યા ને એવું કરતાં કરતાં તે ચૂંટણીમાં ઊભા રહીને જીતીને પછી એ આપણી બંધારણ સમિતિમાં પ્રવેશ કર્યો ને ડૉક્ટર ભીમરાવ આંબેડકર ને એમની જુગલ જોડી, એમ જોવા જાય તો એમની જુગલ જોડીએ જ આપણને ફાયદો કરાવ્યો. જ્યારે બંધારણ સભાની અંદર વારીએ ઘડીએ એમને રજૂઆતો કરવી પડી કે ભાઈ, આ આદિવાસી દેશનો મૂળ માલિક છે, એટલે પેલું આદિજાતિ ના લખશો, અનુસૂચિત જનજાતિ ના લખશો, પણ આદિવાસી શબ્દ લખો. એવો પક્ષ મૂકનારા કોઈ મહાન વ્યક્તિ હોય આપણું જે તે સમયે બિરસા મુંડા પછી તો આપણા જયપાલસિંહ મુંડા હતા. એટલે એમને આજે આપણે બધા તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ અને એમને ખરેખર એ અમર રહે એવી બી ભાવના આપણે રાખીએ બધાના હૃદયમાં ને અમર જ રહેવા જોઈએ, કેમ કે મહાન વ્યક્તિ છે. એટલે ભગવાન એમની આત્માને યામોગી એમની આત્માને શાંતિ આપે તેવી પણ બધાના વતી મેં પ્રાર્થના કરું છું. અને આજે સાવિત્રીબાઈ ફૂલેને ના ભૂલવા જોઈએ, કેમ કે જે તે સમયે તો 8 વર્ષ 9 વર્ષની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા. એ એવું એને ભણવાનો અધિકાર જ નહોતો. તે વખતે એમના પતિ જ્યોતિબા ફૂલે એમને સંકલ્પ કર્યો કે ના, આપણે બહેનોને મહત્ત્વ આપવું જ જોઈએ, બેન બી એક જીવ છે. એટલે મહિલાઓને અધિકાર આપવાની જ્યારે વાત આવી તે વખતે જ્યોતિબા ફૂલે નક્કી કર્યું, બધાએ ભણાવવું હોય તો ભણાવે, પણ મેં નક્કી કરું છેલ્લે મારી પત્નીને મેં ભણાવીશ. એટલે એમને ભણાવ્યા અને ભારત દેશના પ્રથમ શિક્ષિત મહિલા બન્યા ને ત્યાર પછી પ્રથમ મહિલા શિક્ષિકા બન્યા. એ ગૌરવ લેવાની બાબત છે. તો એથી પ્રેરણા મળી, મહિલાઓને અધિકાર અપાવવાની શુભ શરૂઆત થઈ. એટલે એમને પણ ના ભૂલાય. એમને બી સાવિત્રીબેનનો આજે જન્મદિવસ છે.
શિક્ષક દિવસ એમના નામનો હોવો જોઈએ.
હે?
શિક્ષક દિવસ ઉજવીએ ને,
એ પણ એમના નામનો હોવો જોઈએ.
ત્યાં બી અન્યાય થયો છે.
અને મેં તો કહું કે એક જ ઘરમાંથી બે વ્યક્તિને એક પ્રાધાન્ય આપવાનું હતું કે જે આજે મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા બનાવ્યા તો જ્યોતિબા ફૂલેને રાષ્ટ્રપિતા બનાવવાના હતા અને સાવિત્રીબાઈ ફૂલેને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવાનું હતું. એ ખરેખર એમની અવગણના થઈ. એટલે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીની તો આ દેશમાં અવગણના થતી આવી છે. ખરેખર તો એસટી, એસસી, ઓબીસી તો આ એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી જે કહેતા હોય એ તો આજે આપણા ભારત દેશનો બહુજન સમાજ છે.
ને બહુજન વાક્ય જે શબ્દ છે તે જ નથી સમજતા આપણા લોકો, એ જ સમજવાની જરૂર છે. આજે 2-2 3-3 ટકાવાળા આપણી પર રાજ કરે એ આપણી સમજદારીના અભાવના કારણે આજે આવો સમય આપણો છે. ખરેખર પરિસ્થિતિ જ તમે જુઓ યાર, 2-2 ટકાવાળા જ એકદમ મામૂલી લોકો રાજ કરે, જેની ઓકાત નથી તે યાર આજે જે જીરો છે તે હીરો બની ગયા ને જે હીરો છે તે જીરો જેવા જીવે. એટલે મને ખરેખર દુઃખ થાય કે સાવિત્રીબાઈ ફૂલેને પણ આજે આપણે ના ભૂલવા જોઈએ, તેમને પણ કોટી કોટી વંદન કરું, તેઓ અમર રહે એવી આપણે આશા રાખીએ. અને બધી વાતો તો બધી બહુ છે, થોડા બીજા પણ લોકો બોલવાના હશે.